નમસ્કાર મિત્રો, ખેતીવાડી વિભાગ દ્વારા ખેતીવાડીની વિવિધ યોજનાઓ હેઠળ ખેડૂતોને કેટલી સહાય આપવામાં આવે છે તેના વિશે આજે વાત કરીશું. આ વર્ષે આ યોજનાઓ હેઠળ સહાય મેળવવા માટેની અરજી તમે ત્રીસ સપ્ટેમ્બર બે હજાર ચોવીસ સુધી જ કરી શકશો, માટે આ વિડિયો બીજા લોકોને શેર કરવાનું ના ભૂલતા. તો પ્લાસ્ટિક મલ્ચ લેઇંગ મશીન ખરીદવા માટે સોળ હજારથી માંડીને એક લાખ વીસ હજાર રૂપિયા સુધીની સહાય આપવામાં આવશે. કમ્બાઇન્ડ હાર્વેસ્ટર ખરીદવા માટે ખેડૂતોને બે લાખ ચાલીસ હજાર રૂપિયાથી માંડીને અગિયાર લાખ રૂપિયા સુધીની સહાય આપવામાં આવશે. ટ્રેક્ટર કે પાવર ટીલરથી ચાલતા કલ્ટીવેટર ખરીદવા માટે સોળ હજારથી માંડીને પચાસ હજાર રૂપિયા સુધીની સહાય આપવામાં આવશે. ટ્રેક્ટર કે પાવર ટીલરથી ચાલતા ગ્રાઉન્ડ નટ ડીગર ખરીદવા માટે ચોવીસ હજાર રૂપિયાથી માંડીને પંચોતેર હજાર રૂપિયા સુધીની સહાય આપવામાં આવશે. મિત્રો, ગ્રાઉન્ડ નટ ડીગરનો ઉપયોગ ખેતરમાંથી મગફળી કાઢવા માટે થાય છે. ટ્રેક્ટરથી ચાલતા સ્પ્રેયર માટે ખેડૂતોને એક લાખ રૂપિયાથી માંડીને બે લાખ પચાસ હજાર રૂપિયા સુધીની સહાય આપવામાં આવશે. ટ્રેક્ટર કે પાવર ટીલરથી ચાલતા ચાફકટર ખરીદવા માટે ખેડૂતોને એંશી હજાર રૂપિયાથી માંડીને એક લાખ રૂપિયા સુધીની સહાય આપવામાં આવશે. એન્જિન કે ઇલેક્ટ્રિક મોટરથી ચાલતા ચાફકટર ખરીદવા માટે ખેડૂતોને સોળ હજારથી માંડીને અઠ્યાવીસ હજાર રૂપિયા સુધીની સહાય આપવામાં આવશે. તાડપત્રી ખરીદવા માટે ખેડૂતોને એક હજાર બસો પચાસ રૂપિયાથી માંડીને એક હજાર આઠસો પંચોતેર રૂપિયા સુધીની સહાય આપવામાં આવશે. મિત્રો, પેડી ટ્રાન્સપ્લાન્ટર એટલે કે રોપા વાવવાના વાવણીયા માટે એક લાખ વીસ હજાર રૂપિયાથી માંડીને આઠ લાખ રૂપિયા સુધીની સહાય આપવામાં આવશે. મિત્રો, શાકભાજી, શેરડીના અને બીજા અન્ય વાવણીયા માટે ચોવીસ હજાર રૂપિયાથી માંડીને એક લાખ એંશી હજાર રૂપિયા સુધીની સહાય આપવામાં આવશે. મિત્રો, ટ્રેક્ટર કે પાવર ટીલરથી ચાલતા તમામ પ્રકારના પ્લાવ એટલે કે સાંતીડા ખરીદવા માટે સોળ હજારથી માંડીને નેવ્યાશી હજાર પાંચસો રૂપિયા સુધીની સહાય આપવામાં આવશે. પશુઓથી ચાલતા વાવણીયા માટે આઠથી દસ હજાર રૂપિયા સુધીની સહાય આપવામાં આવશે. મિત્રો, પાવર ટીલર ખરીદવા માટે પચાસ હજારથી માંડીને પંચ્યાસી હજાર રૂપિયા સુધીની સહાય આપવામાં આવશે. મિત્રો, ટ્રેક્ટર કે પાવર ટીલરથી ચાલતા પાવર થ્રેસર માટે પચીસ હજારથી માંડીને બે લાખ પચાસ હજાર રૂપિયા સુધીની સહાય આપવામાં આવશે. ટ્રેક્ટર કે પાવર ટીલરથી ચાલતા પોટેટો પ્લાન્ટર એટલે કે બટાટા માટેના વાવણીયા માટે ચોવીસ હજાર રૂપિયાથી માંડીને પંચોતેર હજાર રૂપિયા સુધીની સહાય આપવામાં આવશે. ટ્રેક્ટર કે પાવર ટીલરથી ચાલતા પોટેટો ડીગર માટે ચોવીસ હજાર રૂપિયાથી માંડીને ચાલીસ હજાર રૂપિયા સુધીની સહાય આપવામાં આવશે. Seed cleaner cum grader, seed cleaner, decorticator, mini rice mill, dal mill, mini pulse mill, gravity separator, dehusker વગેરે સાધનોની સહાય માટે પચાસ હજાર રૂપિયાથી માંડીને ત્રણ લાખ રૂપિયા સુધીની સહાય આપવામાં આવશે. ટ્રેક્ટર કે પાવર ટીલરથી ચાલતા પોસ્ટ હોલ ડીગર માટે ચોવીસ હજાર રૂપિયાથી માંડીને પંચોતેર હજાર રૂપિયા સુધીની સહાય આપવામાં આવશે.
ટ્રેક્ટર કે પાવર ટીલરથી ચાલતા બ્રશ કટર માટે પચીસ હજારથી માંડીને ચાલીસ હજાર રૂપિયા સુધીની સહાય આપવામાં આવશે. મિત્રો, ટ્રેક્ટરથી ચાલતું બેલર એટલે કે ઘાસની ગાંસડી બાંધવાના સાધન માટે એક લાખ વીસ હજાર રૂપિયાથી માંડીને નવ લાખ રૂપિયા સુધીની સહાય આપવામાં આવશે. મિત્રો, રાઈડ ઓન સેલ્ફ પ્રોપેલ્ડ મલ્ટીપર્પઝ ટૂલબાર એટલે કે સનેડાની ખરીદી માટે પચીસ હજાર રૂપિયા સુધીની સહાય આપવામાં આવશે. ટ્રેક્ટર કે પાવર ટીલરથી ચાલતા રીઝર, બંડફોર્મર કે ફરો ઓપનર માટે વીસ હજાર રૂપિયાથી માંડીને સાઠ હજાર રૂપિયા સુધીની સહાય આપવામાં આવશે. ટ્રેક્ટર કે પાવર ટીલરથી ચાલતા તમામ પ્રકારના રીપર કે બાઇન્ડર માટે ચોવીસ હજાર રૂપિયાથી માંડીને બે લાખ પચાસ હજાર રૂપિયા સુધીની સહાય આપવામાં આવશે. ટ્રેક્ટર કે પાવર ટીલરથી ચાલતા રોટરી પાવર ટીલર કે પાવર વીડર માટે સોળ હજાર રૂપિયાથી માંડીને પંચોતેર હજાર રૂપિયા સુધીની સહાય આપવામાં આવશે. રોટાવેટર માટે ચોત્રીસ હજાર રૂપિયાથી માંડીને પચાસ હજાર ચારસો રૂપિયા સુધીની સહાય આપવામાં આવશે. ટ્રેક્ટર કે પાવર ટીલરથી ચાલતા લેન્ડ લેવલર માટે સોળ હજાર રૂપિયાથી માંડીને પચાસ હજાર રૂપિયા સુધીની સહાય આપવામાં આવશે. લેસર લેન્ડ લેવલર માટે એક લાખ સાઠ હજાર રૂપિયાથી માંડીને બે લાખ રૂપિયા સુધીની સહાય આપવામાં આવશે. વાવણીયા કે ઓટોમેટિક ડ્રીલ માટે બાર હજાર રૂપિયાથી માંડીને અઠ્યાવીસ હજાર રૂપિયા સુધીની સહાય આપવામાં આવશે. vinoving fan માટે પચીસ હજાર રૂપિયાથી માંડીને ત્રીસ હજાર રૂપિયા સુધીની સહાય આપવામાં આવશે. મોબાઈલ શ્રેડર માટે પચીસ હજાર રૂપિયાથી માંડીને એક લાખ ચાલીસ હજાર રૂપિયા સુધીની સહાય આપવામાં આવશે. તમામ પ્રકારના હેરો માટે વીસ હજાર રૂપિયાથી માંડીને એક લાખ રૂપિયા સુધીની સહાય આપવામાં આવશે. તો મિત્રો, આ સહાય મેળવવા માટે તમારે ત્રીસ સપ્ટેમ્બર પહેલા આઈ ખેડૂતની વેબસાઇટ પર ઓનલાઈન અરજી કરવાની રહેશે. તો ફરી મળીશું નવી યોજના અને નવી માહિતી સાથે.